નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. અને હવે જોઈએ સમાચાર વિસ્તારથી. લોકમત 2024ને લઈને મહત્વના સમાચાર પર નજર કરીએ. અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયા ભાજપમાં જોડાતા નારાજગી દેખાઈ. સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી ગેરહાજર રહ્યા. સ્થાનિક ધારાસભ્ય ભાજપના પ્રવેશ કાર્યક્રમ અને સભાથી દૂર રહ્યા. પાર્ટીએ જે નિર્ણય કર્યો એ માન્ય છે, કોઈ નારાજગી નથી. કુમાર કાનાણીને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું, મારા સિદ્ધાંતની વિરુદ્ધ થયું એટલે હું દૂર રહ્યો. ચૂંટણી વખતે જે નિવેદનો અપાય છે એ નિવેદનો લોકો યાદ રાખે છે, કુમાર કાનાણીએ કહ્યું.
ભારતીય જનતા પાર્ટીએ અમારા શીર્ષ નેતૃત્વએ જે કંઈ નિર્ણય લીધો છે એ નિર્ણય સાથે અમે સહમત છીએ. એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે પાર્ટીએ જે કંઈ નિર્ણય લીધો છે એમાં અમારી કોઈ નારાજગી નથી. લોકોને એવું જે લોકોમાં છાપ છે કે રાજકીય લોકો આજે જે બોલ્યા હોય કાલે ફરી જાય, ભૂલી જાય, આજે જેના ગાળો દીધી હોય એના કાલે વખાણ કરવા મળે, તો એ લોકોમાં જે છાપ છે એ છાપ રાજકીય રીતે લોકોમાં જે છે એ છાપ મારા ઉપર ના પડે અને મારી જે છાપ લોકોમાં છે એ છાપ મારી અંગત રીતે જે છાપ છે એ ઊભી રહે, એટલા માટે મારા સિદ્ધાંતમાં બાંધછોડ કરવા માગતો નહોતો, એટલા માટે હું હાજર રહ્યો નથી.
તો અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયા ભાજપમાં જોડાતા નારાજગી દેખાઈ, કારણ કે સુરતમાં વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી જેઓ ગેરહાજર રહ્યા હતા. સ્થાનિક ધારાસભ્ય ભાજપના પ્રવેશ કાર્યક્રમ અને સભાથી દૂર રહ્યા હતા. પાર્ટીએ જે નિર્ણય કર્યો છે એ નિર્ણય માન્ય છે અને આ નિર્ણયને લઈને કોઈ નારાજગી નથી, કુમાર કાનાણી કહી રહ્યા છે. પરંતુ બીજી તરફ જ્યારે સ્વાગત કાર્યક્રમ હતું એ પાર્ટીનું, તેમાં તેઓ હાજર નહોતા દેખાયા. તેમની ગેરહાજરી અનેક સવાલો ઉઠાવી રહી છે. તેમણે કહ્યું કે મારા સિદ્ધાંતની વિરુદ્ધ થયું છે એટલે હું દૂર રહ્યો છું આના કારણે. અને આ સાથે ફરી એકવાર ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી બજર વાગી ચૂક્યું છે. લોકમત 2024ને લઈને મહત્વના સમાચાર પર નજર કરીએ. કુમાર કાનાણીની નારાજગી મુદ્દે અલ્પેશ કથીરિયાનું નિવેદન. નારાજગીનો કોઈ પ્રશ્ન જ નથી, અલ્પેશ કથીરિયા કહી રહ્યા છે. તેમણે કહ્યું તેમના મનમાં જે મનદુખ હતું એ જાહેર કર્યું. અમારા કે તેમના મનમાં કોઈ નારાજગી નથી. અમે કુમાર કાનાણીને ચોક્કસ મનાવીશું અને કથીરિયા સાથે એ પણ કહ્યું કે વ્યક્તિગત મળીશું અને વાત કરીશું. અમારાથી કોઈ દુઃખ થયું હોય તો તેનું નિરાકરણ પણ લાવીશું.
નારાજગીનો પ્રશ્ન જ નથી. એમને જ્યારે પાર્ટીના જોઈનિંગના જે પ્રશ્નની બાબત હતી એ બાબતમાં એમને જે પણ મનદુખ હતું એમણે વાત જાહેર કરી છે. નારાજગી એમને કોઈ પણ નહીં અને એમને પણ કોઈ પણ પ્રકારની નારાજગી નથી. ચોક્કસ મનાવીશું. નહીં, અત્યારે પહેલાં કોઈ એવો પ્રશ્ન હતો ને અને મને એ બાબતની જાણ પણ નહોતી કે વાત પણ નહોતી થઈ. ત્યારે કંઈક પારિવારિક કારણોસર બહાર હતા એવી વાત હતી. પણ આજે જ્યારે વાતો મળી છે તો સ્વાભાવિક છે કે એમને મળીશું, વ્યક્તિગત વાત પણ કરીશું અને જે નારાજગી હશે અથવા અમારા વ્યક્તિગત બાબતથી એમને કોઈ દુઃખ લાગ્યું હશે તો એની ચર્ચા કરીશું.